દ્વારકાધીશ બધાને, સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં મિત્રો. તો અત્યારે હું હું વ્યારામાં અને આપણે હવે જવાનું છે ગામડે ને આપણી બસ આવી ગઈ છે. આપણે ઓલી કે જે બસ હતી એ જ બસ છે. હાલો હવે ચડી જાય બસમાં, બીજું શું. મિત્રો, તો બેસી ગયા બસમાં, સોફામાં કરી ગયા હેસ. ઓલી કે કેબિનમાં બેઠા હતા, હેસ સોફો બુક કરાવી લીધો, થાકી ગયા હતા કેબિનમાં બેસી બેસી. આવો કંઈક સોફો છે અંદર, એસી ચાલતા ને ચાર્જરનું છે. આવું કંઈક છે બસ અંદર. હજી તમે વ્યારા અંદર જ છે. હાલો તો હવે બીજું શું મિત્રો, બન્યા રહેજો વ્લોગમાં. મિત્રો, તો ભીગા હે સુરત અમે ના અહીંયા જે પેસેન્જર ચડે છે, મલકની બસો પડી, એક બસ અહીંયા રહી, જો બીજી બસમાં એ રહી, હજી એક બસો, જો મલક બસો પડી છે. સુરત ભીગા હે ને અહીંયા જે થોડાક પેસેન્જર ચડી જાય પછી બસ કરશે હાલતી. જ્યાં બસ જાય છે હવે ની ઓલી સાઈડે પણ જઈ રહી બસ, રિદ્ધિ ટ્રાવેલ્સ. મિત્રો, ઉગી ગયો બીજો દિવસ ને પૂગ્યો હું ઘરે. આપણે ગામડે પૂગ્યા હે, જોઈ લે આપણું ગામ. ઘડીક વાર પછી જાઉં વાડી ચક્કર મારવા, શોર્ટ વીડિયો બનાવશું કીધું ને બનાવ્યા નથી શોર્ટ વીડિયો. મિત્રો, તો અત્યારે હું આવ્યો હું વાડી. આપણે વાડી શું કરવા આવ્યો હું ખબર? અહીંયા આપણે ડુંગળી છે ને વાવી લીલી, ઉપાડ નાખી છે, કેમ કે મોટી થઈ ગઈ, નડકા થઈ ગયા, ઉપાડ નાખી ડુંગળી. જ્યારે નડકા થઈ ગયા એટલે ડુંગળી ઉપાડી આપણે. હાલો તો હવે ઘેરે ભાગી, ખાલી આજ કામ કરવા આપણે આવ્યા હતા વાડી. જીરું જોઈ લી, દાણા થવા માંડ્યા છે, દેખાડું તમને હું. હમણાં થોડોક ટાઈમમાં પાકી જાય. મિત્રો, એક દિવસ પછી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને અત્યારે વાગ્યા છે હવા અગિયાર અને હું આવી ગયો અમારું વાડી. વાડી શું કરવા આવ્યો હું? આપણે જો હે ને મકાઈ વાવી છે ને, સ્પેશિયલ આપણે ગાયું હાટું જ આવી છે, એમાં પોટા છે આપણે ખાવાના છે. તો અત્યારે છે ને મકાઈ થોડીક વાટીને ગાયું નાખી દે. મિત્રો, એવડી મકાઈ થઈ ગઈ છે, થોડીક વાટીને નાખી દે ગાયોને. મિત્રો, મકાઈ તો વાટ લીધી અને આપણે મકાઈ છે ને આપણો ઓલો ઢક છે ને ત્યાં રાખી દઉં, કેમ કે ત્યાં ગાયો આવતી હોય ને તો ત્યાં ખાઈ લે મકાઈ. મિત્રો, વાગ્યા હે સાડા ત્રણ અને હું ના લહુર બે નીકળી ગયા હે ચણિયા બોર લેવા. મિત્રો, અહીંયા બોયડિયું તો ને મલકની છે, પછી બોર નથી દેખાતા.
બોરમાં એક જો આગળ એક બોયડી આખણી હતી, ત્યાં હે ને મેં ગાડીમાં આવ્યો ને ત્યાં દેખાણા હતા બોર, ત્યાં દેખાતા, બાકી બીજી ક્યાંય બોયડીમાં દેખાતા નથી બોર. ઓર બોર નથી હવે બોલો. મિત્રો જો અહીં થોડાક બોર છે, તોડી લઈએ આપણે. મિત્રો બોર વીણીને આવતા રહીએ ને, બોર એટલે કે હતા ને એક બે બોયડીમાં હતા, થોડા જરીક થોડાક વીણીને આવતા રહીએ પાછા. જો પૂગી આપણે વાડી કર ભેગીને થઈ ગઈ, બીજું શું. મિત્રો તો અત્યારે હું જાઉં મારા મોટા પપ્પાના ઘરે, કેમ કે ત્યાં આવું ટ્રેક્ટર પડ્યું હોય ને ટ્રેક્ટરને ચાલુ કરવું, કેમ કે એમાં બેટરી છે ને એટલે જૂની થઈ ગઈ ને તે ક્યારેક ક્યારેક નથી ઉપડતું, તે જરીક ચાલુ કરી લે, ઉપડે કે નથી ઉપડતું, કેમ કે હજી આપણે એક બે દિવસ પછી હાંકવાનું હોય ને ટ્રેક્ટર, એટલા માટે. મિત્રો આવી ગયો હું આપણે ટ્રેક્ટર પાસે જતા. ઓહો હો, રજ તો જો જરીક આપણે ચાલુ કરી લઈ. સીટ પણ બહુ ભરી. થઈ ગયો ચાલો એક જ સ્લેપમાં. મિત્રો તો ઉગી ગયો બીજો દિવસ ને મારે અત્યારે હે ને ટ્રેક્ટર લઈને ડૂસો હારવા જવાનું છે. ડૂસો કેનો ખબર, ફોઈને એને તબેલો હે ને તેને ડૂસો હારવાનો હે. મલક મલકનો તબેલામાં તો મલક ડૂસો જોઈએ, એટલે મલક ટ્રેક્ટર જાહે તો આજે આપણે ટ્રેક્ટર લઈને પણ જવાનું હોય ડૂસો હારવા. તો ટ્રેક્ટરમાં પેલા ગાભો માર લે ભર્યું તો ખબર તમે જોયું હોય રજ વાળું, ચાલો ગાભો માર લે. મિત્રો તો આપણે હે ને ટેલર જોડાવી નીકળી ગયા હે. ડાયરેક્ટ આપણી વાડી ભાણોર વાડી છે ને ત્યાં જવાનું હે, તો ડાયરેક્ટ ત્યાં મળીએ આપણે. મિત્રો પૂગ્યા હે વાડી અને જો બીજું ટ્રેક્ટર આવી ગયું છે. આમાં હજી પતરા સડાને બાકી છે, જો એટલો ઢગલો છે હજી એટલો ભરવાના, કેટલા ફેરા થઈ હવે જોઈએ બીજું હું. એને ચણા જો આપણા હવે ખાધા જેવા થઈ ગયા હે. આમાં હજી કઈ નથી બાકી, જો આમાં થઈ ગયા ખાધા જેવા. જો મિત્રો આપણે હે ને ભૂકો જ આવી હુપડીથી ભરવાના ટ્રેક્ટરની.
સારું હો. તમે મિત્રો આવી હુપડી જોઈ કે નથી જોઈ કોમેન્ટમાં જણાવી દેજો ખાસ. આપણું ટ્રેક્ટર હજી માં પડ્યું છે, ભરવાનું બાકી છે. હવે હેલ્પમાં કાયા કા ભરાઈ જાય ટોલે, એમાં કઈ વાર ના લાગે. તો લગાડી દીધું આપણું ટ્રેક્ટર, હવે આપણું ટ્રેક્ટર ભરવાનું છે હવે. મિત્રો આપણે ફેરા બે ટ્રેક્ટરના ભરી લીધા, નીકળી ગયા હવે ઠલાવવા માટે. જોવો પાછળ હજી બીજો ટ્રેક્ટર આવે છે, એને રસ્તો નથી જોયો, મેં જોયો છે કે મારા વાહે લગન આયલો આવે છે ટ્રેક્ટર. તો અત્યારે પણ ઠલાવવા ને ત્યાં મળી. મિત્રો પૂગ્યા છે વાડી, જે એમાં તબેલો છે ને હજી આમ ઓલી સાઈડ છે, આપણે કરવાના ટોલી ખાલી. જો અહીંયા છે તબેલો અને જ્યાં મકાનની ઓલી સાઈડ છે તબેલો. જો મિત્રો હમણાં છે ને જ્યાં નવો તબેલો બનાવ્યો છે એટલો, અને બીજો જો આવી રહ્યો તબેલો જૂનો. આપણું હાલ ખાલી થઈ ગયું ટ્રેક્ટરમાં બોલું થાય છે. આમ અંદર જરીક જતા આવી આપણે. થોડીક ભીહું અહીંયા બાંધી છે. પાણીના કુંડિયા દરેક ભીહું પી લેવાનું, છોડવાનું નહીં ભીહુંને. હમણાં જ્યાં નવો બનાવ્યો તબેલો એટલો. તારા હું વ્લોગમાં આવી જાય એટલે આ તો બી હે. હાલો જે આપણે હે ને બાકી છે ભરવાના ફેરા જ જવાના પાછું. મિત્રો તો આ ટ્રેક્ટર થવા માંડ્યો ખાલી હવે.
બીજો ફેરો પણ ભરાઈ ગયો છે આપણા ટ્રેક્ટરમાં, અને ઓલા ટ્રેક્ટરમાં જવો ભરાવા આવ્યો છે. હવે એકાદ ફેરો થાય, હવે એટલો કર્યો ડૂસો. મિત્રો, તો આવી ગયા છે બીજી વાળી ડૂસો ભરવા, અને આપણું ટ્રેક્ટર લગાડી દીધું છે. બીજું ટ્રેક્ટર છે ને વયું ગયું ઠલવવા. અને આજનો આ વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી નાખી. જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં.